એએમસીમાં નોકરીના બહાને છેતરપિંડી આચરનાર ઝડપાયો. મુખ્ય આરોપી વિજય વાઘેલાએ 35.15 લાખની છેતરપિંડી આચરી. Surendranagar એ ડિવિઝન પોલીસે આરોપીને ઝડપી કાર્યવાહી કરી. એએમસી ફૂડ વિભાગમાં નોકરી અપાવવાની લાલચ આપી હતી. ખોટી સહી ઓર્ડર બનાવી નોકરી અપાવવાની લાલચે ચીટિંગ. અગાઉ બે આરોપી કાનજી અને કિરણ પણ પકડાયા હતા. સંવાદદાતા વિરન જોડાયેલા છે. વિરેન, કેવી રીતે નોકરી અપાવવાની લાલચ આપી હતી, ફસાવ્યા હતા?
ચોક્કસથી વાત કરવા તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી અપાવવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરનાર મુખ્ય આરોપીને હાલ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. ખાસ કરીને આ અંગેની વાત કરવામાં આવે તો આ અંગે અગાઉ પણ બે શખ્સો ઝડપાયા હતા અને તમામ મળી કુલ 3 શખ્સો દ્વારા 7 વ્યક્તિને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફૂડ વિભાગમાં નોકરી અપાવવાની લાલચ આપી હતી અને લાલચ આપી કુલ રૂપિયા 35.15 લાખની છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાઈ હતી. અગાઉ બે આરોપીઓ પકડાઈ ચૂક્યા હતા, જ્યારે મુખ્ય આરોપી જે છે વિજય ચૌહાણ તેને હાલ પોલીસે ઝડપી પાડ્યો છે. અને હાલ વાત કરવામાં આવે તો આજે આરોપીઓ છે તેમણે ખોટા સહી સિક્કા વાળા ઓર્ડર બનાવી નોકરીની લાલચ આપી હતી અને 7 જેટલા લોકો સાથે છેતરપિંડી કરી હતી. જી.
વિરેન, જોડાવા બદલ આભાર આપનો.